ભરૂચ શહેર Congress દ્વારા આજરોજ Congress કાર્યાલયથી નગરપાલિકા કચેરી સુધી થાળી અને વેલણ વગાડતા શહેરના વિવિધ પ્રશ્ને વિરોધ નોંધાવવામાં આવ્યો હતો. ભરૂચ શહેર કોંગ્રેસના કાર્યકરો અને આગેવાનો દ્વારા નગરપાલિકાના શાસકો તથા અધિકારીઓને રજૂઆત કરવામાં આવી હતી, જેમાં ભરૂચના ખાડાવાળા અને સાંકડા રસ્તા, મુખ્ય માર્ગો પર થતા દબાણ, રખડતા ઢોર તેમજ ટ્રાફિકની વિકટ સમસ્યા, રોડ પર ગંદકીના ઢગલા અને પ્રદૂષિત પીવાનું પાણી જેવા પ્રશ્નો શહેરવાસીઓ માટે મોટી મુશ્કેલી ઊભી કરી રહ્યા છે. શહેર કોંગ્રેસના નવનિયુક્ત પ્રમુખ સલીમ અમદાવાદી, પાલિકાના વિપક્ષ નેતા શમસાદ અલી સૈયદ સહિતના આગેવાનો અને કાર્યકરો આ વિરોધ પ્રદર્શનમાં જોડાયા હતા. પડતર પ્રશ્નોના તાકીદે નિરાકરણની Congress દ્વારા માંગ કરવામાં આવી છે અને માંગ ન સ્વીકારાય તો ઉગ્ર આંદોલનની ચીમકી ઉચ્ચારવામાં આવી હતી.
ઢોર રસ્તા રખડતા ઢોરના મુદ્દાઓ પર, સાથે સાથે ગંદકીના મુદ્દાઓ પર, એ પાણી પીવાનું પાણી છે એ બિલકુલ ગંદુ આવે છે. ઉનાળામાં પણ ગંદુ પાણી આવતું હતું ને ચોમાસામાં પણ ગંદુ પાણી આવે છે. એના કારણે વારંવાર રજૂઆત કરવા છતાં ભરૂચની ભાજપ નગરપાલિકાની જે શાસન છે એ ભ્રષ્ટ શાસન પોતાના વહીવટમાંથી બહાર ન નીકળતા આજે અમે એમને બહુ શાંતિપૂર્ણ રીતે એમને અમે આંદોલન કર્યું છે. આ રીતે જે અમે એ વગાડેલું છે, થાળી વગાડીને એમને આજે જગાવવાનો કોશિશ કરી છે. હાઉસ ટેક્સની અંદર એ લોકો નગારા અને તગારા લઈને હાઉસ ટેક્સ ભરે છે અને ભરૂચની પ્રજાને એ નુકસાન નુકસાન કરે છે. ભરૂચની પ્રજાને એને રાહત મળતી નથી. એના હિસાબે આજે અમે વિરોધ કર્યો છે. આવનાર સમયમાં જો નગરપાલિકા વહીવટ નહીં સુધારે તો રોડ પર ઉતરીને જલદ કાર્યક્રમો આપવા.